તમે ક્યારેય એવું અનુભવ કર્યો છે કે તમે ઘણી મહેનત કરો છતાં પરિણામ શૂન્ય જ આવે? તમે તમારા શ્રેષ્ઠ પ્રયત્નો કરો છો, અભ્યાસમાં, કારકિર્દીમાં કે સંબંધમાં, પણ તમને નિરાશા, નિષ્ફળતા કે અસ્વીકાર જ મળે છે. નિષ્ફળતાથી થાકી જવાય છે. નિષ્ફળતા આપણને દુઃખ આપે છે અને ક્યારેક તમે પોતાને પ્રશ્ન કરો છો કે શું હું બધું ખોટું કરી રહ્યો છું? પરંતુ નિષ્ફળતા શું ખરેખર દુશ્મન છે કે પછી હાયર સક્સેસ તરફ જવા માટેનો એક છુપાયેલો દરવાજો છે? ચાલો આજે આપણે જાણીએ કે ફેલ્યોર, નિષ્ફળતા સાથે કેવી રીતે ડીલ કરવું. એક મોટિવેશન નહીં પણ સ્પિરિચ્યુઅલ માઇન્ડસેટ સાથે પણ, જે મનને શાંત કરે છે, સશક્ત બનાવે છે અને અપલિફ્ટ, ઉન્નત પણ બનાવે છે. આપણે ફેલ્યોરને ફાઇનલ માની લઈએ છીએ. હું પરીક્ષામાં નાપાસ થઈ ગયો, મારો બિઝનેસ બંધ થઈ ગયો, મને તેણે રિજેક્ટ કર્યો, મારી સાથે સંબંધ એણે કાપી નાખ્યો. બટ રિમેમ્બર, યાદ રાખો, failure is not a full stop, it is just an comma. નિષ્ફળ જવાથી તમને નિષ્ફળતા મળતી નથી. એ એવું કહે છે કે આ રસ્તો કામ કરતો નથી. દુનિયાના ઘણા સફળ લોકો સફળ જતા પહેલા નિષ્ફળ ગયા હતા. થોમસ એડિસન બલ્બની શોધ કરતા પહેલા એક હજાર વખત તેઓ ફેલ થયા. જે કે રોલિંગ હેરી પોટરની બુક પબ્લિશ કરતા પહેલા બાર પબ્લિશરોએ એમને રિજેક્ટ કર્યા, but they showed a great resilience. એક એવી માનસિકતા કે જે પરિણામ સાથે તૂટી ન પડી. ફેલ્યોર પછી પણ તેમણે એફર્ટ્સ ચાલુ રાખ્યા અને છેવટે સફળતા મેળવી.
આજની જનરેશનને એક ચેલેન્જ, કર્સ છે, you must always win. Instagram ઉપર બધું પરફેક્ટ દેખાડાય છે, પણ રિયલ લાઈફમાં કોણ પરફેક્ટ કે સુખી છે? Simone Biles, Olympic champion, gold medalist, માનસિક પ્રેશરને કારણે પોતાની કેરિયરના ઉચ્ચ શિખર ઉપરથી પણ તે વિડ્રો થઈ ગઈ. ઓકે, એ તો ગેમ હતી, પણ રિયલ લાઈફમાં શું? એન્ટ્રન્સ એક્ઝામિનેશન, હજારો ડિઝર્વિંગ સ્ટુડન્ટ્સ પણ તેમાં પાસ નથી થતા. ઘણા યુવાન ઉદ્યોગ સાહસિકો ટેલેન્ટેડ છે, પૈસા લગાવ્યા છે, પણ બિઝનેસ સફળ નથી. રિજેક્શન ઇન લવ લાઈફ, પ્રેમ સંબંધ તૂટી જવો. આ ક્ષણોમાં એવું લાગે છે કે દુનિયા આગળ વધી રહી છે અને તમે પાછળ ધકેલાઈ રહ્યા છો. પરંતુ યાદ રહે, તમારું મૂલ્ય તમારા આ પરિણામોથી આંકી શકાતું નથી. Bhagavad Gita failure વિશે શું કહે છે? અધ્યાય બે, શ્લોક સુડતાલીસમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવામાં તમારો અધિકાર છે, પરિણામોમાં નહીં. Efforts are your domain, not the result. આ અન્ડરસ્ટેન્ડિંગ, આ સમજ કેળવવાથી આપણને પરિણામની ચિંતામાંથી મુક્ત થઈએ છીએ. તમે તમારા જાતને દોષી ગણતા નથી અને તમારામાં વિશ્વાસ અને આધ્યાત્મિક તાકાત વધે છે. ગીતાની બાબતમાં એક સુંદર સમજવા જેવી હકીકત છે. તમે જાણો છો, ગીતાની શરૂઆત જ નિષ્ફળતાના પ્રસંગથી થાય છે. અર્જુન એક મહાન યોદ્ધો, એક મહાન ધનુર્ધર, પરંતુ એક સમયે તેણે પોતાનું ધનુષ્ય નીચે મૂકી દીધું અને કહ્યું, હું લડી શકતો નથી, આઈ કેનોટ ફાઇટ. પરંતુ તે ક્ષણે ભગવાન શ્રી કૃષ્ણએ તેને શરમ આવે તેવું કહ્યું નથી. ભગવાને તેને માર્ગદર્શન આપ્યું.
એ નિષ્ફળતાની ક્ષણમાં ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો, જે આજે પણ લાખો લોકોને અપલિફ્ટ કરે છે. Remember, a divine journey can begin even with an emotional breakdown. દરેક નિષ્ફળતાનો એક સંદેશો હોય છે. તે કોઈ અંત કે અંતિમ નથી. તે દૈવી પુનર્નિર્દેશન એટલે કે ડિવાઇન રીડાયરેક્શન છે. ક્યારેક આપણે ટ્રાય કરીએ પણ થિંગ્સ મે not work. એનો અર્થ એવો નથી કે ઈશ્વર આપણી અગેન્સ્ટમાં છે. તમને એ નોકરી ન મળી, કદાચ તમારી શાંતિ અને સ્વાસ્થ્ય બગડ્યા હોત. તમને એ પ્રેમમાં અસફળતા મળી, કદાચ ઈશ્વરે તમને એ પેઇનફુલ રિલેશનમાંથી બચાવી લીધા. તો હું કેમ એ પ્રશ્ન પૂછવાને બદલે કૃષ્ણ અવશ્ય મને આમાંથી કશુંક શીખવવા માંગે છે એવું વિચારો, કારણ કે તે સંપૂર્ણ ચિત્ર જુએ છે જે આપણે જોતા નથી. આપણે એક ઉદાહરણ જોઈએ, Valmiki ઋષિ. તે પહેલા એક ભયાનક લૂંટારા હતા. ચોરી અને હત્યા કરી પોતાના પરિવારનું પોષણ કરતા હતા. એકવાર એક સંતે તેમને સિમ્પલ પણ શોકિંગ સવાલ પૂછ્યો, શું તમારો પરિવાર તમારા પાપમાં ભાગ લેશે? અને આ એક સવાલે વાલ્મીકીનું જીવન હચમચાવી નાખ્યું. તેણે બધું જ બંધ કરી દીધું, બેસી ગયા અને ભગવાનનું નામ લેવાનું શરૂ કર્યું, તે પણ ઉલટા પુલટા શબ્દોથી. તપશ્ચર્યા મારફતે એ એક લૂંટારો મટી ગયા અને બન્યા Valmiki ઋષિ, જેણે રામાયણની રચના કરી, ભગવાન રામની જીવનકથા. સંદેશો શું છે? ભૂતકાળ ગમે તેટલું ગંદુ હોય, પણ દિશા બદલવાથી ભવિષ્ય ભવ્ય બની શકે છે.
નારદ મુનિનું પણ એક ઇન્સ્પાયરિંગ એક્ઝામ્પલ છે. એક ગરીબ કુટુંબમાં તેમનો જન્મ થયો હતો દાસી પુત્ર તરીકે. તેમણે સંતોનું સેવન કર્યું, તેમની પાસેથી કથાનું શ્રવણ કર્યું અને તેમનું ઉચ્ચિષ્ટ પ્રસાદ તરીકે ગ્રહણ કર્યું. પછી બાળપણમાં જ તેની માતાનું અવસાન થયું અને તેઓ અનાથ થયા, પણ તેમનું દિલ તૂટી નહોતું ગયું. તે જંગલમાં ગયા, તપસ્યા કરી અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા. પછી શ્રી કૃષ્ણએ એમને કહ્યું કે હવે આ જન્મમાં હું તને ફરી વખત નહીં દેખાઉં. ત્યારે પણ તેમનું દિલ તૂટી નહોતું ગયું, તેમણે ભક્તિ વધારે કરી અને આજે નારદ મુનિ છે ભગવાનના ગ્રેટેસ્ટ એમ્બેસેડોરમાંના એક. આમાંથી આપણને શું લેસન શીખવા મળે છે? આપણું લોઅર બેકગ્રાઉન્ડ હોય એનો અર્થ એવો નહીં કે આપણું ડેસ્ટિની પણ લોઅર હોય. આપણે નિષ્ફળતા, ફેલિયર વખતે શું કરવું? Four things. Number one, pause and reflect. કોઈને બ્લેમ ન કરો, થોભો અને શાંતિથી વિચાર કરો. What can I learn? આમાંથી હું શું શીખી શકું? Number two, reconnect with Krishna. Krishna સાથે ફરીથી જોડાણ કરો, પ્રાર્થના કરો, તમારું હૃદય કૃષ્ણને શેર કરો. તમારા આંસુ કદાચ તમારા સારા ઓફરિંગ બની શકે છે. નંબર થ્રી, સીક સાધુ સંગ. એક ભક્તનો સંગ કરો. ભક્ત સાથેની એક વાતચીત પણ તમારો દ્રષ્ટિકોણ બદલી શકે છે. And number four, try again with purified motives. ફરીથી પ્રયત્ન કરો, પણ સક્સેસ માટે નહીં, કૃષ્ણની સેવા અને પ્રસન્નતા માટે. કૃષ્ણ કોન્શિયસનેસમાં કરેલ પ્રામાણિક પ્રયત્ન ક્યારેય વ્યર્થ જતા નથી. દુનિયા ભલે તેને ફેલ્યોર કહે, પણ કૃષ્ણ તમારી સિન્સિયરિટી જુએ છે. નિષ્ફળતાને તમારા જીવનનો વળાંક બનવા દો. જીવનથી દૂર નહીં, પણ એક ઉચ્ચ હેતુ તરફ.
ફરીથી ઉઠો, એક મહત્વાકાંક્ષાથી નહીં પણ શ્રદ્ધા સાથે, એક વ્યૂહરચના સાથે નહીં પણ એક શરણાગતિ સાથે. Failure is not an downfall. નિષ્ફળતા એ એ કોઈ પડતી નથી. નિષ્ફળતા એ તમારી આધ્યાત્મિક ઉન્નતિ માટેનો સેટઅપ છે. તમે તમારી જાતને રિજેક્ટ ના કરો, તમે તમારા અવરોધ ના બનો, તમે શાશ્વત છો. તો ચાલો જોડાઈ જાઓ કૃષ્ણની યોજનામાં શ્રદ્ધાપૂર્વક. ઉપદેશામૃત એ માત્ર યુટ્યુબ ચેનલ નથી, આ એક યાત્રા છે શાંતિ અને આત્મવિશ્વાસ તરફ. ફરી મળીશું એક નવા શાશ્વત ઉપદેશ સાથે. Hare Krishna.